Subscribe now and press the bell icon. Never miss an update.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય. જય જય
બોલો આનંદ
અંબે માતની જય. ઓ અંબે માતની જય, કાલી માતની જય.
અંબે માતની જય, કાલી માતની જય.
ઓ અંબે માતની જય, કાલી માતની જય.
અંબે માતની જય, કાલી માતની જય.
જય જય બોલો, જય જય બોલો, કે જય જય બોલો આનંદ અંબે માતની જય. જય જય બોલો
આનંદ અંબે માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય. જય જય
બોલો આનંદ અંબે માતની જય.
અંબે માતની જય, લક્ષ્મી માતની જય.
અંબે માતની જય, શક્તિ માતની જય.
અંબે માતની જય, લક્ષ્મી માતની જય.
અંબે માતની જય, લક્ષ્મી માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય.
જય બોલો આનંદ અંબે માતની જય.
અંબે માતની જય, દુર્ગા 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 માતની જય.
જય જય બોલો આનંદ અંબે માતની જય. જય જય બોલો આનંદ અંબે માતની જય. જય બોલો આનંદ અંબે માતની જય, જય જય બોલો આનંદ અંબે માત.
જગદંબા માત.
માત કી જય.
આમ આપણે નવદુર્ગાના સ્વરૂપો પણ સમજ્યા, નવરાત્રિના અનુષ્ઠાન આદિ અને પક્ષ, માતાજીનું પક્ષ પૂજન એટલે 15 દિવસ શુક્લ પક્ષનું પૂજન આપણે સમજ્યા. અને ત્યાર પછી હવે પ્રકૃતિના મુખ્ય કળાંશથી પ્રગટ થયેલી દેવીઓનું વર્ણન આવે છે શ્રીમદ દેવી ભાગવતમાં, કે મા જગદંબાના સાક્ષાત પરાંબામાં ભગવતીની કળાઓ છે, એની કળાના અંશમાંથી જે પ્રગટ થયેલા દેવીઓ છે એ દર્શાવવામાં આવી છે અને એનું કેવી રીતે પૂજનાદિ અર્ચન કરવું જોઈએ, એનું કેટલું મહત્વ છે આ પ્રકૃતિમાં. કાલ સુધી આપણે ચરિત્રો જોયા, આખ્યાન આવ્યા, દૈત્યોનો વધ હતો. હવે આજે છે આ એ જગદંબાનું તત્વજ્ઞાન છે અને આને સમજીએ ને તો બેડો પાર થઈ જાય. અમોઘ શક્તિઓ છે ને એમાં પ્રદાન કરે છે, પણ આ હૃદયમાં ઉતરે તો. અને આ કથા છે એ મૂળ દેવી ભાગવતની જ કથા છે, એની બહાર નથી નીકળવાનું. એટલા માટે થોડુંક તમને અઘરું લાગે, પણ મારાથી જેટલું શક્ય બને છે તમે સમજી શકો એવી સરળ ભાષામાં કહું છું. મારી પાસે અહીંયા મૂળ શ્લોક છે, એના મુદ્દા છે. તો ભગવાન નારાયણ દેવર્ષિ નારદજીને કહે છે કે હે દેવર્ષિ, આ સૃષ્ટિના વિધાનમાં મૂળ પ્રકૃતિ 5 પ્રકારની કહેવાય છે. મૂળ પ્રકૃતિના 5 પ્રકાર જ છે.
કે ગણેશ જનની દુર્ગા રાધા લક્ષ્મી સરસ્વતી સાવિત્રી ચ સૃષ્ટિવિધો પ્રકૃતિ પંચધા સ્મૃતા. પંચધા સ્મૃતા, પાંચ પ્રકારો છે. એમાં ગણેશ જનની દુર્ગા, રાધા, લક્ષ્મી, સરસ્વતી અને સાવિત્રી. માં દુર્ગા, પછી રાધાજી, પછી લક્ષ્મીજી, સરસ્વતી માતા અને સાવિત્રીજી. ઇતિ પંચધા. આ મુખ્ય છે ને એ પાંચ છે પ્રકૃતિઓ, કળાંશની દેવીઓ છે, મુખ્ય દેવીઓ. ત્યારે નારદજી પ્રશ્ન કરે છે ભગવાનને કે હે પ્રભુ, આપ કૃપા કરી અમને એ બતાવો કે આ પાંચ પ્રકૃતિઓ છે એના સ્વરૂપ શું છે અને તે કેવી રીતે પાંચ રૂપોમાં પ્રગટ થઈ છે અને એમની પૂજાના વિધિ વિધાન શું છે, કૃપા કરી અમને બતાવો. અને આ પાંચના અવતારો ક્યાં થયા છે અને કેવી રીતે એના અવતારો થયા છે એ પણ બતાવો. એની કૃપા કરો, અમારા ઉપર અનુગ્રહ કરો કે આ પાંચેય પ્રકૃતિ છે, દુર્ગા, રાધા, લક્ષ્મી, સરસ્વતી અને સાવિત્રી, આ જગદંબાઓ વિશે અમને સમજાવો. ભગવાન નારાયણ કહે છે કે હે વત્સ, હું આપને પ્રકૃતિ દેવીના સંપૂર્ણ લક્ષણો બતાવી રહ્યો છું. પ્રથમ સૃષ્ટિ પ્રક્રિયામાં જો પ્રકૃષ્ટ છે એ જ પ્રકૃતિ કહી શકાય છે. પ્રકૃષ્ટ, આ સમજજો શબ્દને. આ જે પ્રકૃતિ છે અને સૃષ્ટિની ઉત્પત્તિ માટે યોગ માયાનો આશ્રય લઈ અને ભગવાને બે રૂપમાં વિભક્ત થયા છે. ભગવાન બે રૂપમાં વહેંચાણા છે, વિભક્ત થયા છે.
કે જેનો જમણો ભાગ છે એ પુરુષ છે અને ડાબો ભાગ છે એ પ્રકૃતિ છે. કે જે પ્રકૃતિ શિવપ્રિયા છે તે જ વિષ્ણુની માયા નારાયણી છે. એમાં કોઈ ભેદ નથી. અને વસ્તુતઃ એ બંને એક જ છે બધા. એમાં મા દુર્ગા, એ મા દુર્ગા છે એ ધર્મ, સત્ય અને કીર્તિ સ્વરૂપા છે. એ મોક્ષને આપવા વાળી છે, શોક અને દુઃખનો નાશ કરવા વાળી છે અને તે ભગવાન શિવજીની શાશ્વત શક્તિ છે. ત્યાર પછી આવે છે માં લક્ષ્મીજી. જગદંબા લક્ષ્મીજી છે એ સત્વરૂપા છે, સત્વગુણી છે અને તે પરમાત્માની જ શક્તિ છે. અને આ લક્ષ્મીજી છે એ સમસ્ત સંપત્તિઓની દાત્રી છે, અધિષ્ઠાત્રી છે. એ જ શોભામયી, અતિ સંયમી, શાંત, સુશીલ અને સર્વમંગલ રૂપા છે. આ બધું મારે સમજાવવું જોઈએ, પણ હવે આ દેવી ભાગવત મૂળ છે તો તમારી જેટલું સમજમાં આવે એટલું પકડજો. એ ભક્તોનું મંગળ કરવા વાળી છે, ભક્તોનું શુભ જ કરે, એની ઉપાસનાથી શુભ જ થાય. એ સ્વર્ગમાં સ્વર્ગ લક્ષ્મી છે, રાજાઓમાં રાજલક્ષ્મી છે, ગૃહસ્થના ઘરમાં ગૃહલક્ષ્મી છે. એ દયા સ્વરૂપા કહેવામાં આવી છે. આ લક્ષ્મીજીનું સ્વરૂપ છે. એ શું છે એ પણ બતાવવામાં આવ્યું છે. સરસ્વતીજી ભગવાનની વાણી, બુદ્ધિ, વિદ્યા અને જ્ઞાનની અધિષ્ઠાત્રી છે. એ મનુષ્યોને બુદ્ધિ, કવિત્વ શક્તિ, મેધા, પ્રતિભા, સ્મૃતિ, યાદશક્તિ આદિનું દાન કરવા વાળી છે માં સરસ્વતી.
એ સ્વર સંગીતનું દાન કરવા વાળી છે માં સરસ્વતી, એની અધિષ્ઠાતૃ છે. અને તે જ વિષય જ્ઞાન અને વાણી સ્વરૂપા છે. એ વીણા અને પુસ્તક ધારણ કરવા વાળી માં જગદંબા સરસ્વતી છે અને શુદ્ધ સત્વગુણમાં સ્થિત છે. ત્યાર પછી પ્રકૃતિની ચોથી દેવી છે સાવિત્રી. અને આ જગદંબા સાવિત્રી છે એ તંત્ર અને મંત્રની જનની છે અને વેદ માતા પણ કહેવામાં આવે છે. એનું બીજું એક નામ છે ગાયત્રી. એમાં સંધ્યા ગાયત્રીનું મહત્વ પણ આવશે આગળ, કે જેનાથી બ્રહ્મ તેજ જળવાય છે, બુદ્ધિ શક્તિનો વિકાસ થાય છે. અને આ સાવિત્રી છે એ ચારેય વર્ણો, વેદાંગો, છંદ, સંધ્યાવંદન, એના મંત્રો અને સમસ્ત તંત્રોની જનની છે. તંત્રશાસ્ત્ર આપ્યું છે. અને કોઈ પણ શક્તિ ઉપાસના છે એ તંત્રશાસ્ત્ર છે. આપણું ચંડીપાઠ છે, આ shreemad devi bhagwat Mahapuran છે, એ તંત્ર છે. ઘણા એમ કે ના મોટો તાંત્રિક થઈ ગયો, એમ નથી થવાતું. એના માટે જગદંબાની ઉપાસનાઓ, સાધનાઓ કરવી પડે છે. એણે તાંત્રિક કરીને આમ કર્યું, આમ કર્યું. જો કે બહાર નીકળું છું જરાક 2 મિનિટ સમજમાં આવે કે તંત્રશાસ્ત્ર શું છે. જગદંબાની ઉપાસના એ તંત્રશાસ્ત્રથી કરેલી ઉપાસના છે. અને તમે જે બોલો છો તાંત્રિક છે એ મલિનીકરણમાં આવે છે. સમજાય છે? તમારા કુળદેવીની તમે ઉપાસના કરો તો એ તંત્ર ઉપાસના છે. ટૂંકમાં શક્તિ ઉપાસનાઓ છે એ બધી તાંત્રિક છે. એની વચ્ચે અને મલિનીકરણની વચ્ચે ભેદ છે. ભેદ રેખાને આપણે પાતળી કરી નાખી છે, આવું લગભગ ભેગું કરી દીધું હોય એવું કર્યું.
દુર્ગા સપ્તશતી, ચંડીપાઠ, કોઈ પણ યજ્ઞ, ચંડી યજ્ઞ કરો તો એના વગર ન ચાલે, એ તાંત્રિક છે. તો માં સાવિત્રી ગાયત્રી છે, એ તંત્રોની જનની છે. એણે જ આખું આપણને આ તંત્ર શાસ્ત્ર પ્રદાન કર્યું છે. અને ત્યાર પછી આવે છે માં રાધા, રસ રાજેશ્વરી, રાસ રાજેશ્વરી, પરમ સુંદરી છે. અને પરંબાના સીધા અંશમાંથી જ એનો ઉદ્ભવ થયો છે. અને માં રાધા ભગવતી પાંચ પ્રાણોની અધિષ્ઠાત્રી દેવી છે. અને બધી શક્તિઓમાં પરમ સુંદરી છે. અને ભગવાન પરમાત્માને પ્રાણોથી પણ વધારે પ્રિય છે એવી માં રાધા ભગવતી છે. અને એ રાધા ભગવતી સર્વગુણ સંપન્ન છે, પૂર્ણ સ્વરૂપા છે. અને ભગવાન કૃષ્ણના વામાંગમાં બિરાજમાન છે. તેમજ એ રાધાજી છે એ ભગવાન શ્રી કૃષ્ણની રાસ ક્રીડાની અધિષ્ઠાત્રી દેવી પણ છે. એનો ઉલ્લેખ પણ આ શ્રીમદ દેવી ભાગવતમાં છે. રાસમંડળમાં એમનો આવિર્ભાવ થયો છે અને એ રાસમંડળમાં એ રાધાજી સુશોભિત છે. અને ગોલોકમાં નિવાસ કરવા વાળી, ગોપીનો વેશ ધારણ કરવા વાળી પ્રેમ સ્વરૂપા એ ભગવતી છે, એ રાધા. અને એમણે વૃષભાનુ જે મહાન થઈ ગયા એમની પુત્રીના રૂપમાં જન્મ લીધો છે અને પોતાના ચરણ કમલોના સ્પર્શથી આપણી આ પૃથ્વીને પવિત્ર કરી છે. સીધી મા જગદંબાની કળાંશ છે મા રાધા. અને બ્રહ્માજીએ એના દર્શન કરવા માટે 60,000 વર્ષ તપ કર્યું હતું એવું દેવ ભાગવતમાં લખ્યું છે, તોય એને દર્શન નહોતા થયા.
અને એ ભગવતી શ્રીધામ વૃંદાવનમાં નિવાસ કરે છે. ત્યાં બ્રહ્માજીને દર્શન કરવા માટે આવવું પડ્યું હતું શ્રીધામ વૃંદાવનમાં. એ રાધાજી છે, એ પરાંબા છે. શ્રીમદ દેવી ભાગવતમાં એનું આખું ચરિત્ર બતાવવામાં આવ્યું છે. ગર્ગ સંહિતામાં છે રાધાજીનું ચરિત્ર. તો આ પાંચ શક્તિઓ છે કે જે મહાન શક્તિઓ છે, કે જેની ઉપાસનાથી માનવનું જીવન સુરક્ષિત બને છે, દરેક પ્રકારના અનિષ્ટો ટળે છે, સદબુદ્ધિ આવે છે અને સર્વાંગી વિકાસ થાય એવી જગદંબાઓ છે. અને આ પ્રકૃતિના મુખ્ય પાંચ અંશોની જગદંબાઓ હતી. બાકી બધી માતાજીઓ છે એમાં મા જગદંબાનો અંશ તો છે જ, પણ આ વિશેષ છે. અને પ્રકૃતિ, લક્ષ્મી, કાલી અને સરસ્વતી, આ શબ્દ છે ને એમાં ત્રણ અક્ષરો છે અને ત્રણેય લક્ષ્મી, કાલી અને સરસ્વતી સ્વરૂપા એટલે પ્રકૃતિ. જે કાંઈ આપણને નજરમાં દેખાય છે એ પ્રકૃતિ છે. કાલી, લક્ષ્મી અને સરસ્વતી રૂપા છે. દરેક જીવોમાં આ શક્તિનો વાસ છે, માં પરાંબાનો વાસ છે. એટલા માટે નિરર્થક વૃક્ષ છેદનમ મહાપાપ, એટલા માટે લીલું ઝાડ પાન છે એ તોડાય નહીં. એમાં સૂર્યાસ્ત પછી તો બિલકુલ નહીં. દેવના પૂજન અર્ચન માટે સ્મરણ કરતા કરતા આપણે લઈ શકીએ, કેમ કે આ જગદંબા પ્રકૃતિમાં વસેલી છે, સર્વવ્યાપક છે. અને આ પાંચ શક્તિઓ ઉપરાંત પ્રત્યેક ભુવનોમાં બધી દેવીઓ છે. અને નારીઓ કહેતા સ્ત્રીઓ છે ને, આ જગતમાં, આ પૃથ્વી ઉપર એ બધી જ સ્ત્રીઓ છે ને એમાં શક્તિના અંશથી ઉત્પન્ન થયેલી છે, એ શક્તિ રૂપા છે. એટલા માટે આપણા શાસ્ત્રો કહે છે કે શક્તિને પૂજવી.
કુમારિકા કહીએ આપણે એને, કન્યા કહીએ, નાની હોય તો, દીકરી હોય તો. એના સ્વરૂપો છે ગૌરી સ્વરૂપા, કન્યા સ્વરૂપા, કુમારિકા સ્વરૂપા. પરણીને જાય એટલે એ ગૃહે ગૃહલક્ષ્મી બને છે. બાળકને જન્મ આપે એટલે માતૃશક્તિ બને છે, શક્તિ સ્વરૂપા છે. તો સ્ત્રીમાં પણ મા જગદંબાનો અંશ છે. એટલા માટે એની મર્યાદા જાળવવી જરૂરી. આમાં દેવી ભાગવતમાં તો ખૂબ વિસ્તૃત બતાવ્યું છે કે શક્તિ શું છે. અને હવે પછી બીજી અલગ અલગ શક્તિઓ છે, એનું વર્ણન પણ આ શ્રીમદ દેવી ભાગવતમાં આગળ આપણે લઈશું. અત્યારે આપણે નવ દુર્ગાઓની પૂજા કરીશું. આદ્ય શક્તિ અને પરાંબા સહિત 11 કન્યાઓનું પૂજન કરીએ, જગદંબાઓનું પૂજન કરીએ. કેમ કે એની આપણે પૂજા કરીએ તો એ આપણે અત્યારે અહીંયા સાક્ષાત છે એ ભાવથી કરીએ, કેમ કે એમાં જ મા જગદંબાનો અંશ છે. એટલે કુમારિકાઓ છે એ સાક્ષાત યોગ માયા છે.
નિહતામ પ્રણતાસ્મતા.
આપણે નવદુર્ગાઓનું પૂજન કરીએ, આજે શક્તિઓની પૂજા કરીએ. અને કાલ સુધી તો કથાઓ એવી હતી કે એમાં કોઈ સમય ન રહેતો, સમય મળે જ નહીં. આજે એમ છે, આપણે કથા પણ પૂરેપૂરી લેવી છે અને સાથે સાથે આ પૂજનાદિ અર્ચન નકર નવદુર્ગાની ઝાંખી પણ કરાવીએ આપણે. પણ આપણે અહીંયા આ નવદુર્ગાનું પૂજન કરીએ અને શ્રેય લઈએ.